ખોટું કર્યું નથી, ઉજાગર કર્યું છે. અરવિંદ કેજરીવાલ હોય કે એની પાર્ટી જે છે, આ 4 મહિનાથી અમારા મત વિસ્તારમાં જે ગોકેરો કરે છે, ક્યારેય કોઈએ કિરીટ પટેલનું નામ લીધું હોય તમે મને કહો. અમે કોઈની ટીકા ટિપ્પણી વગર 800 દિવસનો રોડમેપ અમે તૈયાર કર્યો છે. અમારી લડાઈ કોંગ્રેસ પાર્ટી સામે છે, એટલે અમે કોઈ બીજી ત્રીજી પાર્ટીને ક્યાં ગુજરાતમાં સ્થાન?
નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. સીધી વાત પર આવું છું. મારી સાથે કિરીટભાઈ Visavadarના પેટા ચૂંટણીના ઉમેદવાર અને પ્રચંડ પ્રચારમાં અત્યારે છે. માંડાવડ માર્કેટિંગ યાર્ડમાં તે હતા એટલે અમે તેમની સાથે સંપર્ક કરી રહ્યા છીએ. આપનું સ્વાગત છે કિરીટભાઈ. કિરીટભાઈ, શું માહોલ, કેવી તૈયારીઓ અને કઈ પ્રકારે આપણો પ્રચંડ પ્રચાર?
ભારતીય જનતા પાર્ટીની અત્યારે તૈયારીઓ પૂરજોશમાં છે. 157 ગામમાંથી 150 ગામનો પ્રવાસ અમે જ્યારે પૂરી કરી રહ્યા છીએ ત્યારે અમે સર્વે કર્યું છે કે દરેક ગામડે ગામડે ખેડૂત ભાઈઓ બહેનોએ અમને આશીર્વાદ આપ્યા છે અને આ ચૂંટણીમાં અમે કોઈની ટીકા ટિપ્પણી વગર 800 દિવસનો રોડમેપ અમે તૈયાર કર્યો છે. 800 દિવસની અંદર 1000 કરોડ રૂપિયાના વિકાસના કામો Visavadar, ભેસાણ અને junagadh માટે લાવવા માટેના જે મેં શપથ લીધા છે, એનો ગામડે ગામડે એક એવો સૂર ઊભો થયો છે કે આ વખતે 2.5 વર્ષ સરકાર સાથે વિકાસની રાજનીતિમાં જોડાવવું છે.
gopal italia અને નીતિનભાઈ સ્થાનિક છે, gopal italia ઘણા સમયથી અહીંયા આવ્યા છે. આપને શું લાગે છે, ફટકો પડશે?
અમારી લડાઈ કોંગ્રેસ પાર્ટી સામે છે, કારણ કે કોંગ્રેસના નેતાઓ અત્યારે ગામડે ગામડે પ્રચાર કરી રહ્યા છે. એમના પ્રભારી શ્રી મુકુલભાઈ વાસનિક પણ લગભગ અહીંયા આવ્યા છે.
યસ
બધા આખી ફોજ કોંગ્રેસ પાર્ટીએ ઉતારી છે. એટલે અમે કોઈ બીજી ત્રીજી પાર્ટીને ક્યાં ગુજરાતમાં સ્થાન છે? નગરપાલિકાની ચૂંટણી હતી તો અમારી લડાઈ કોંગ્રેસ સામે થઈ. કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટાયેલ વ્યક્તિઓ ચૂંટાણા, બીજી પાર્ટીની તો ડિપોઝિટ જતી રહી અને બધા અમારી હારે જોઈન્ટ થઈ ગયા. બધાએ અત્યારે એમાં નગરપાલિકાના જે કોંગ્રેસમાંથી ચૂંટાયેલા સભ્યો છે એ પણ અમારી હારે જોઈન્ટ થઈ ગયા છે અત્યારે. પણ આ વખતે પાર્ટી કરતા બધાએ એક જ મન બનાવ્યું છે કે જે કિરીટભાઈએ ઉમેદવાર તરીકે મેં જે વાત કરી છે કે 800 દિવસની અંદર હું રોડ રસ્તાના તમામ કામો મંજૂર અમુક થઈ ગયેલા છે, બાકી રહ્યા છે એને પૂરા કરી જમીન ઉપર એ કામનું ઇમ્પ્લિમેશન થાય, સારી ક્વોલિટીના રોડ રસ્તા બને કે જે વર્ષો સુધી ટકી રહે. junagadh એટલે અમારો મત વિસ્તાર એક ખેતી સાથે સંકળાયેલ મત વિસ્તાર છે, ત્યાં પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટીની સ્થાપના થાય, લોકો પ્રાકૃતિક ખેતી કરે એને પ્રોત્સાહન આપવા માટે અમે રજૂઆત કરીશું સરકારમાં અને એ પણ કામ કરાવીશું.
યસ
ત્રીજો, અમારા મત વિસ્તારના યુવાનો માટે મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અમે બનાવવાનો નિર્ણય વ્યક્ત કર્યો છે. ચોથું, અમારું આ અમારી જે મત વિસ્તાર છે એમાં વચ્ચે ગિરનાર છે, એક બાજુ સત્તાધાર છે, એક બાજુ પરબધામ છે, વચ્ચે મુક્તાનંદ બાપુ છે નો આશ્રમ છે અને ગિરનારની ધરતી પર અમારા મહાન સંતોની વિરાસત જે છે. એટલે અમે આ મેળાને, પરબનો મેળો હોય કે અન્ય અમારા જે ધાર્મિક કાર્યક્રમો છે એને રાષ્ટ્રીય ફલક સુધી અમે પહોંચાડવા માટેનો પણ સંકલ્પ વ્યક્ત કર્યો છે. આ બધા અમારા એજન્ડા છે. અમારી ભૂમિ એ ગીર અને સિંહની ભૂમિ છે. જે રીતે પ્રવાસન સેક્ટરે પણ અહીંયા નવું અમારે સિંહ જોવા માટેનું એ પણ અમે વનમંત્રીશ્રીને રજૂઆત કરી અને અમે પ્રયત્ન કરશું.
અંતિમ પ્રશ્ન પર આવું છું. ગામડાની અંદર ખેડૂતોના થોડા પ્રશ્નો છે, એ આપે બાહેંધરી આપી કે સોલ્વ થઈ જશે, પરંતુ એક જગ્યાએ એવો પણ માહોલ છે કે ક્યાંક કિરીટભાઈ પર એવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે સહકારી ક્ષેત્રમાં બેંકની અંદર કિરીટભાઈ મંડળી.
એ વાત હું તમને એનો જવાબ સ્પષ્ટ ભાષામાં આપી દેવા માંગુ છું કે અમારા આટલા મોટી બેંક છે, junagadh, ગીર સોમનાથ અને પોરબંદર. હું ચેરમેન બન્યો એના 2 વર્ષ થયા. 2 વર્ષ પછી પહેલેથી અમે હમણાં ઓડિટ, ચેરમેન હોય તો એના ઓડિટ આવે. ઓડિટમાં મેં જોયું કે જ્યાં મંડળીમાં નાના મોટી હોય ગેરરીતિ, તો એવી અમે 9 FIR કરી ગીર સોમનાથ, પોરબંદર અને junagadh જિલ્લામાં જે કંઈ પણ ગેરરીતિ બધાને ફરિયાદ કરી અને અમે અત્યારે પ્રોસેસ ચાલુ છે કે એની સંપત્તિ જપ્ત કરી અને હરાજી કરી અને જેના કંઈ હશે એ અમે તો સારું કામ કર્યું છે.
વાહ, બરાબર,
કોઈના ખોટું થતું હતું એ અટકાવવાનો નિર્ણય અમારા બોર્ડ ઓફ ડિરેક્ટરોએ લીધો છે, ઉજાગર કર્યું છે, ખોટું કર્યું નથી, ઉજાગર કર્યું છે.
ઉજાગર કરવાનો પ્રયત્ન.
હું તો ખેડૂતનો દીકરો છું. મારા પિતાજી આજે પણ દિવસમાં 5 કલાક વાડીએ છે. આજે અમારે કેરીની સિઝન ચાલે છે અને મારા પિતાજી કેરી જે અમારે વેળો હાલતો હોય એનું મોનિટરિંગ આજે એ કરે છે. એટલે અમને ખેડૂત છીએ, અમને ખબર હોય કે પૈસો કઈ રીતે આવે અને એ વાતનો તો અમે ક્યારેય એવો વિચાર પણ ન કરીએ. એક બાબત મારે તમને સ્પષ્ટ કરવી છે ભાઈ, કે આ બધા છે, આ અરવિંદ કેજરીવાલ હોય કે એની પાર્ટી જે છે, આ 4 મહિનાથી અમારા મત વિસ્તારમાં જે ગોકેરો કરે છે, ક્યારેય કોઈએ કિરીટ પટેલનું નામ લીધું હોય તમે મને કહો. ક્યારેય કોઈ ખેડૂતોને ગુમરાહ કરવા સવારમાં ઉઠીને નવા વિડીયો બનાવવા, કે ખાબોચિયું પાણીનું ભરાઈ ગયું હોય તો એનો વિડીયો ઉતારીને મૂકી દે કે સરકારમાં અહીંયા પાણી ભરાય છે. આ તો ખેતી સાથે સંકળાયેલ વિસ્તાર છે, અહીંયા તો પાણી પણ હોય, જળ, જીવન, ભોજન, આ એની ભૂમિ છે.
બરાબર.
એટલે આ લોકોને ગુમરાહ કરવા સિવાય કોઈ બીજો વિકલ્પ નથી. અને બધાને એમ કે અહીંયા Visavadar આવીએ અને આપને મત મળી જાય ને આપણે ધારાસભ્ય થઈ જાય એનું સપનું લઈને બધા આવ્યા છે. અમારા મતદારો ખૂબ જ હોશિયાર છે, બધાય ગામડે ગામડે વાત કરે છે. કિરીટભાઈ છેલ્લા 10 વર્ષથી નાના મોટા આપના પ્રસંગોમાં હાજરી આપે છે. આ બહારના 500 કિલોમીટરથી આવેલા લોકોને ક્યાં ગોતવા જાય?
અંતિમ મતદારોને શું અપીલ કરવા માંગો છો?
હું મારા મતદાર ભાઈઓને ખાસ અપીલ કરવા માંગુ છું કે આપણે આ વખતે વિકાસની રાજનીતિમાં જોડાઈએ. આપણા મત વિસ્તારના રોડ રસ્તાઓના જે કાર્યો બાકી રહેલા છે એને 800 દિવસની અંદર મેં પૂરા કરવા માટેનો સંકલ્પ લીધો છે. 800 દિવસની અંદર 1000 કરોડથી પણ વધારે રકમના વિકાસના કામો gujarat સરકારમાંથી મંજૂર કરાવી અને અહીંયા સ્થળ ઉપર એનું ઇમ્પ્લિમેશન થાય તેવા મારા પ્રયત્નો રહેશે. આપણી આ ધર્મપ્રિય ધરતીની પરબનો મેળો હોય કે અન્ય આપણા ધાર્મિક કાર્યોને રાષ્ટ્રીય ફલક ઉપર લઈ જવા માટેનો જે મેં નિર્ધાર વ્યક્ત કર્યો છે અને પ્રાકૃતિક ખેતી સાથે આપણે સંકળાયેલા છીએ, હવે આપણે આગળ વધવાનું છે. ત્યારે આપણા મત વિસ્તારમાં પ્રાકૃતિક ખેતી કૃષિ યુનિવર્સિટીની પણ સ્થાપના થાય એના માટેના જ્યારે સંકલ્પ લઈ અને હું આગળ નીકળો છું ત્યારે મારા મતદાર યુવાન ભાઈઓ માટે પણ નવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાનો પણ એ નિર્ણયને પણ લઈ અને હું આગળ નીકળ્યો છે. ત્યારે માત્ર 2.5 વર્ષ માટે આપણે વિકાસની રાજનીતિમાં જોડાઈ અને કેવું આપને ફળ મળશે એની અકલ્પનીય બાબત છે. તો આપ સૌ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ અને આપણા વિસ્તારને વિકાસની રાજનીતિનો નવો પર્યાય બનાવીએ એ જ મારી આપ સૌને નમ્ર અપીલ છે.
તો આ હતા કિરીટભાઈ પટેલ કે જેમને તમામ પ્રશ્નોના જવાબ આપ્યા છે, આક્ષેપોને ટાળ્યા છે અને સ્પષ્ટ રોડમેપ આપ્યો છે, જનતાને એક સંદેશો આપ્યો છે, એડવાન્સમાં તેમણે પ્રી પ્લાન્ડ આપ્યો છે કે હું ચૂંટાઈશ એટલે આટલા કામો થશે અને એ કામને લઈને તે આગળ વધી રહ્યા છે. જોઈએ, 19 તારીખે મતદાન છે, 23 તારીખે પરિણામ છે, શું થશે, પરંતુ અત્યારે કિરીટ પટેલ એ પૂરજોશમાં પ્રચારમાં છે. આપ આ જ પ્રકારના વિડીયોઝ માટે જોડાયેલા રહો satyarth manthan સાથે. satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.